Gold નું બિસ્કિટ છે.
તો આ બિસ્કિટ ખવાય?
ગોલ્ડ, ગાંડા, ગોલ્ડ નું બિસ્કિટ થોડું ખવાય. એમાંથી જ્વેલરી બને બધી. શું બને? આ બધી ગોલ્ડની જ્વેલરી પહેરી હોય ને મેં, આમ જો મારી સામે, આ બધી ગોલ્ડની જ્વેલરી એ બધી એમાંથી બને.
હા,
ગોલ્ડનું બિસ્કિટ કેવાય, ખવાય થોડું.
તો મને એમ મેં એવું જોયું છે, એક એક રિયલ લાઈફમાં ફ્રીમાં બટે, પણ ક્યાંક જ ચાઇનામાં છે ને, અહીંયા હોલ બનાવેલું હોય અને આ આ બિસ્કિટ બહુ જ હેવી હોય ને, એ છે ને હાથ અંદર ના કરું પણ બહુ જ સ્ક્વીઝ થાય હાથ, તો પછી બ્લડ નીકળવા મળે સમટાઈમ.
હમ
અને ટ્રાય કરવાનું બિસ્કિટ લેવા.
ઈ તો ચોર જે હોય ને ઈ ટ્રાય કરે એવી.
ચાઇનામાં.
ગુડ પીપલ થોડા કરે. જેને સ્ટીલ કરવું હોય ઈ એવી ટ્રાય કરે.
ગુડ પીપલ સ્ટીલનું ન વાત હોય, સ્ટ્રોંગનું વાત હોય.
તો સ્ટ્રોંગ નું હોય, સ્ટીલનું વાત ન હોય, સ્ટ્રોંગનું વાત હોય.
હા, એટલે પંચ પંચ.